નમસ્કાર મિત્રો, જય માતાજી. આજના આ વિડીયોમાં તમામ ration card ધારકો માટે સરકાર દ્વારા બે હજાર પચીસમાં જે નવો નિયમ લાગુ કરવામાં આવશે તેના વિશેનો છે. આ ઉપરાંત ડિજિટલ ration card શું છે અથવા તેના ફાયદા શું છે તે તમામ પ્રશ્નોની ચર્ચા આ વિડીયોમાં કરવામાં આવશે. તો મિત્રો, ભારતમાં ખાદ્ય વિભાગ દ્વારા રાષ્ટ્રીય ખાદ્યની સુરક્ષા અધિનિયમ હેઠળ સસ્તા દરે અનાજ આપવા ration card આપવામાં આવે છે. હાલમાં જ આ રાશન કાર્ડમાં ઈ કેવાયસીની પ્રક્રિયા ચાલી રહી છે. જો કે સરકાર હવે ration card સેવાને પણ ડિજિટલ બનાવી રહી છે. હવે તમારે રાશન કાર્ડની નકલોને સાચવવાની કે દરેક જગ્યાએ લઈ જવાની જરૂર પડશે નહીં, કારણ કે સરકારે Mera Ration two point O app launch કરી છે, જેમાં ration card નંબર ઉમેરીને તમે રાશન કાર્ડને સંબંધિત સેવાનો લાભ મેળવી શકો છો. રાશન કાર્ડની દુકાન પર અનાજ ખરીદતી વખતે ફિઝિકલ ration card ન હોય તો પણ તમે આ એપની મદદથી અનાજ મેળવી શકો છો. ration card ધારકોને કાર્ડ વિના પણ મળશે સસ્તું અનાજ. એટલે કે મિત્રો, ration card ન હોય તો પણ તમે Mera Ration two point O app દ્વારા રાશન કાર્ડને રજીસ્ટર કરાવીને સસ્તા દરે અનાજ મેળવી શકો છો. આ એપ્લિકેશન મારફતે આધાર કાર્ડ નંબરની મદદથી રાશનનું અનાજ મેળવી શકાય છે. આ ડિજિટલ ration card એ એક ઇલેક્ટ્રોનિક દસ્તાવેજ છે, જે લાભાર્થીઓને જાહેર વિતરણ પ્રણાલી પીડીએસ હેઠળ સબસિડીયુક્ત અનાજ મેળવવાની સુવિધા આપે છે. તેને ઓનલાઈન અથવા Mera Ration two point O app દ્વારા સરળતાથી ડાઉનલોડ કરી શકાય છે. ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ આ એક મોબાઈલ એપ છે, જે ration card ધારકોને પીડીએસ સેવાની સરળ એક્સેસ પ્રદાન કરે છે. આ ડિજિટલ રાશન કાર્ડના ફાયદા શું છે? તો મિત્રો, આ ડિજિટલ ration card દ્વારા તમે રાશન કાર્ડને ગમે ત્યાં ગમે ત્યારે તેનો ઉપયોગ કરી શકો છો. ફિઝિકલ કાર્ડ ખોવાઈ જવાનો ડર રહેતો નથી. આ ઉપરાંત તમામ રેકોર્ડ ડિજિટલ હોવાથી છેતરપિંડીની શક્યતા ઓછી રહે છે. રાશનના વિતરણ પ્રક્રિયામાં પણ સુધારો થશે. એટલે કે મિત્રો, અમુક ration card ધારકોને વ્યક્તિદીઠ અનાજ મળતું હોવાથી તે તમામ વ્યક્તિદીઠ લોકોનું રાશન આ એપ દ્વારા જોઈ શકે છે. આ ઉપરાંત સરકારે રાશન કાર્ડને સંબંધિત કેવાયસી માટે છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર આપેલી છે. જો મિત્રો તમારી કેવાયસી બાકી હોય તો આ ચેનલ પર આપણે ઓલરેડી વીડિયો બનાવેલો છે, તે વીડિયો પૂરો જોઈને તમે કેવાયસી પૂરી કરી લેજો. અને આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.